કેમ છો students? Welcome to my YouTube channel. આજે આપણે જોઈશું ગણિતમાં પ્રકરણ પાંચ, જે છે સમાંતર શ્રેણી. આ ચેપ્ટર બોર્ડમાં વધારે માર્ક્સ લાવવા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને માર્ક્સ પણ બહુ વધારે છે, તો આપણે આને બહુ જ ઇઝી વેમાં સમજવાનો ટ્રાય કરીશું. આપણે આ ચેપ્ટરને ત્રણ ભાગમાં વહેંચીશું. આજે આ વિડીયોમાં આપણે ખાલી આના બેઝિક્સ જોઈશું. સમાંતર શ્રેણી કહેવાય છે શું, એમાં કયા કયા સૂત્રનો યુઝ થાય છે અને કયા કયા સૂત્રો તમને મોઢે રાખવાના અને કયા કયા પદ તમારે મોઢે રાખવાના. આપણે આટલું જ જોઈશું આ વિડીયોમાં. તો સૌથી પહેલાં તો સમાંતર શ્રેણી એટલે શું? તો સમાંતર જે શબ્દ છે એને તમે બે ભાગમાં વહેંચી શકો. સમાન અંતર, એવી શ્રેણી કે જે સમાન અંતરે આવેલી છે એને કહેવાય છે સમાંતર શ્રેણી. એની એક વ્યાખ્યામાં આપણે એને જોવી હોય તો એ રીતે જોઈ શકાય કે એક એવી શ્રેણી કે જેમાં દરેક પદ એ એના પહેલાંના પદમાં એક ચોક્કસ નંબર એડ કરવાથી મળે છે. ખબર નહીં પડી હોય કંઈ વાંધો નહીં, એક્ઝામ્પલ તરીકે જોઈએ. આપણે કોઈ પણ એક નંબર લઈએ પહેલાં, દાખલા તરીકે બે. બેમાં કોઈ પણ એક ચોક્કસ નંબર હું એ લઉં છું અહીંયા આગળ પાંચ, એ આપણે એડ કરવાનો છે. તો પહેલાં પહેલું પદ કયું છે? બે. હવે બીજું પદ મેળવવા માટે પહેલા પદમાં કોઈ પણ એક ચોક્કસ નંબર એડ કરવો પડશે આપણને. આપણે અહીંયા પાંચ લીધો છે, તો શું થાય? બે પ્લસ પાંચ, તો બીજું પદ કયું મળ્યું આપણને? સાત. એ જ રીતે આપણે ત્રીજું પદ મેળવવું હોય તો એ કઈ રીતે મળશે આપણને? બીજા પદમાં ચોક્કસ નંબર ઉમેરવો પડશે. તો બીજું પદ કયું મળ્યું છે આપણને? સાત. એમાં કોઈ પણ એક ચોક્કસ નંબર ઉમેરવાનો છે. અહીંયા આપણે કયો લીધો છે? પાંચ. તો સાત પ્લસ પાંચ બરાબર બાર. તો હવે ચોથું પદ કઈ રીતે મળશે? ત્રીજા પદમાં ચોક્કસ નંબર ઉમેરવાનો છે. ત્રીજું પદ કયું છે? બાર. એમાં ચોક્કસ નંબર આપણે કયો લીધો છે? પાંચ. તો બાર પ્લસ પાંચ બરાબર સત્તર. તો આને જ કહેવાય છે સમાંતર શ્રેણી. તમે અહીંયા જોઈ શકો છો કે કોઈ પણ એક પદ છે એ કઈ રીતે મળ્યું છે? એના આગળના પદમાં એક ચોક્કસ નંબર ઉમેરવાથી. દાખલા તરીકે ત્રીજું પદ જોઈ લો. ત્રીજું પદ કયું છે? બાર. તો બાર કઈ રીતે મળ્યું? એના પહેલાંનું પદ કયું છે? સાત. તો સાતમાં તમે પાંચ ઉમેર્યા, જે પાંચ છે એ ચોક્કસ નંબર છે જે આખી શ્રેણી માટે સરખો રહેશે. તો સાત પ્લસ પાંચ બરાબર બાર, જે આપણું ત્રીજું પદ છે. ચોથું પદ કયું છે? સત્તર. સત્તર કઈ રીતે મળ્યું? એના આગળના પદમાં તમે ચોક્કસ નંબર ઉમેર્યો. આગળનું પદ કયું હતું? બાર. બારમાં તમે ચોક્કસ નંબર કયો લીધો છે? પાંચ. એ ઉમેર્યો તો બાર પ્લસ પાંચ બરાબર કેટલો મળ્યો? સત્તર. તો આને જ કહેવાય છે સમાંતર શ્રેણી. હવે સમાંતર શ્રેણીમાં જે પહેલું પદ હોય એને આપણે કહીએ છીએ એ વન, બીજું પદ હોય એને એ ટુ, ત્રીજું પદ હોય એને એ થ્રી, ચોથું પદ હોય તો એ ફોર. હવે આ શ્રેણી કન્ટિન્યુઅસ ચાલતી ને ચાલતી રહેશે, અનંત સુધી ચાલતી ને ચાલતી રહેશે. જે તમે અહીંયા ચોક્કસ નંબર લીધો છે, દાખલા તરીકે આપણે પહેલાંની શ્રેણીમાં જોયું, એમાં ચોક્કસ નંબર કયો હતો? પાંચ. તો આ શ્રેણીમાં તમે કોઈ પણ બે પદો વચ્ચેનો તફાવત લઈ લો, બીજું અને પહેલું પદ, ત્રીજું અને બીજું પદ, ચોથું અને ત્રીજું પદ, તો એ તફાવત સરખો જ રહેશે. તમે જે ચોક્કસ પદ લીધું છે, ચોક્કસ નંબર લીધો છે કે જે પાંચ છે, એ હંમેશા પાંચ જ રહેશે આ શ્રેણી માટે. બીજી શ્રેણી માટે અલગ પણ હોઈ શકે કંઈ, તો આ શ્રેણી માટે એ ચોક્કસ નંબર ખાલી પાંચ રહેશે. તો એ જે પાંચ છે એને કહેવાય છે કોમન ડિફરન્સ, એટલે આપણે એને શોર્ટમાં ડી કહીએ છીએ. તો આ શ્રેણી માટે કોમન ડિફરન્સ કેટલો થયો? પાંચ. જે પહેલું પદ હોય એને એ વન, બીજું પદ હોય એને એ ટુ, ત્રીજું પદ હોય એને એ થ્રી, ચોથું પદ હોય એને એ ફોર. હવે આ શ્રેણી કન્ટિન્યુઅસ ચાલતી રહેશે. તો જે એન નંબરનું પદ છે કે જે કોઈ નંબર છે આપણને ખબર નથી, તો એને આપણે કહીશું એ એન. એ એન શોધવાનો આવશે આગળ, એના માટે સૂત્ર પણ છે, પણ અત્યારે માટે એનમું પદ આપણને ખબર નથી કયું છે, તો આપણે એને એ એન કહીશું. દાખલા તરીકે આપણે શ્રેણી બનાવી છે બે, સાત, બાર, સત્તર. એ શ્રેણી કન્ટિન્યુઅસ ચાલતી રહેશે અને એનું કોઈ પદ છે સડસઠ. ચલો, એ પદ કયું છે આપણને ખબર નથી, કયામું પદ છે. આપણે પહેલાં જોયું કે બીજું પદ આપણને ખબર છે કે સાત છે, તો એમ સડસઠ એ કયું પદ છે આપણને ખબર નથી, તો આપણે એને કહીશું એ એન. એન એટલે કોઈ એક નંબર છે પણ નંબર આપણને ખબર નથી, તો એને કહીશું એ એન. હવે દાખલા તરીકે આપણે જોઈએ કે શ્રેણી છે એ ચાર પદોની જ છે. ચાર પદોની એટલે આ એક્ઝામ્પલમાં જોયું આપણે બે, સાત, બાર અને સત્તર. તો શ્રેણીમાં પદો કેટલા છે ટોટલ? ચાર. તો એ જે ચાર પદો છે એને આપણે નંબર્સ કહીએ કે શ્રેણીનો નંબર કેટલો છે, એન કહીએ એને. તો એન બરાબર કેટલા થયા આ શ્રેણીમાં? ચાર. હવે તમે જોયું કે કોમન ડિફરન્સ કે જે શ્રેણી માટે સરખો હોય એને શોધવા માટે એક સૂત્ર આપેલું છે. સૂત્ર છે કે બીજું પદ માઇનસ પહેલું પદ. કોઈ પણ પદમાંથી એના પહેલાંનું પદ બાદ કરો તો તમને કોમન ડિફરન્સ મળશે. અહીંયા આગળ આપણે જોઈએ કે બીજું પદ કયું છે? સાત. સાત માઇનસ પહેલું પદ કયું છે? બે. સાત માઇનસ બે, તો કોમન ડિફરન્સ કેટલો મળ્યો અહીંયા આગળ? પાંચ. તમે આખી શ્રેણીમાં કોઈ પણ પદમાંથી એના પહેલાંનું પદ બાદ કરશો તો તમને કોમન ડિફરન્સ મળશે. એક્ઝામ્પલ લઈએ બીજું કે આ જ શ્રેણીમાં ચોથું પદ કયું હતું? એ ફોર કયું હતું? સત્તર. અને ત્રીજું પદ કયું હતું? બાર. તો ચોથા પદમાંથી ત્રીજું પદ બાદ કરીશ તો મને કોમન ડિફરન્સ મળશે. તો ચોથું પદ હતું સત્તર માઇનસ ત્રીજું પદ હતું બાર, તો સત્તર માઇનસ બાર, તો મને કોમન ડિફરન્સ કેટલો મળ્યો? પાંચ. એ જ રીતે આપણે એમ વિચારીએ કે શ્રેણી છે એન પદ લાંબી, શ્રેણીમાં કુલ એન પદો છે, તો છેલ્લું પદ કયું થશે? એ એન થશે. તો મારે એમાં ડિફરન્સ શોધવો હોય તો ડિફરન્સ બરાબર શું થાય? છેલ્લું પદ કયું છે? એ એન માઇનસ એના પહેલાંનું પદ કયું હશે? A N minus one. તો difference D is equal to A N minus A N minus one. તો આટલું જ બેઝિકમાં આવે છે અત્યારે. તો ચલો, અત્યાર સુધી આપણે શું જોયું કે સમાંતર શ્રેણી એટલે શું? કે સમાંતર શ્રેણીમાં કોઈ પણ એક પદ છે એ કઈ રીતે મળશે? એના પહેલાંના પદમાં કોઈ એક ચોક્કસ નંબર ઉમેરવાથી. અને જે ચોક્કસ નંબર છે એને આપણે શું કહીશું? Common difference. શ્રેણીમાં જેટલા પણ પદો હોય એ પદોને આપણે શું કહીએ છીએ? એન. અને શ્રેણીનું જે પણ અંતિમ પદ હશે કે જે આપણને નંબર ખબર નથી, શ્રેણી કન્ટિન્યુઅસ ચાલતી ને ચાલતી રહે છે પણ આપણને કયો નંબર છે નંબર ખબર નથી, એને આપણે કહીશું એ એન.